Soch News, एक नई सोच के साथ।
કલોલના ટાવર ચોકમાં આવેલ સંત કબીર મંદિરે કબીર સાહેબની જન્મજયંતિ ઉજવાઈ. ગાંધીનગર જિલ્લાના તાલુકામાં કલોલ શહેરમાં ટાવર ચોક વિસ્તારમાં આવેલ જૂના પુરાણા સંત શ્રી કબીર સાહેબના મંદિરે જેઠ સુદ પૂનમના દિવસે સંત કબીર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ભજન, સત્સંગ અને ભોજન પ્રસાદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ જન્મોત્સવ પ્રસંગે સંત શ્રી કબીર સાહેબના મંદિરે સવારે 9:30 કલાકે ધજા આરોહણ કરાઈ અને ત્યારબાદ સંતોની ઉપસ્થિતિમાં શ્રદ્ધાળુ ભક્તો દ્વારા ફૂલહાર અને સાલ ઓઢાડી સંતોનું સન્માન કરવામાં આવ્યું. આ ધાર્મિક પ્રસંગે કબીર મંદિરના મહાન શ્રી સંત સાહેબ ગુરુપ્રસાદદાસજી અને ભાવિક ભક્તોને તેમની પાવન વાણીમાં ઉમદા ધર્મ જ્ઞાન આપ્યું. આ મહોત્સવમાં દશરથભાઈ પ્રજાપતિ, બળદેવભાઈ પ્રજાપતિ, રમેશભાઈ પ્રજાપતિ, શેરથાના ભાનુભાઈ જોશી અને શેઠ અજીતભાઈ તેમજ દેસાઈ રશ્મિકાંતભાઈએ ભાવિકોની અંદાજ સેવા કરી. તેમજ આ કબીર મંદિર ખાતે રોજ અન્ન ક્ષેત્ર તેમજ શ્વાનને ભોજન પણ આપવામાં આવે છે.